નમસ્કાર મિત્રો, આજે ચૂંટણી કાર્ડની અંદર નામ, એડ્રેસ, જન્મ તારીખ એ તમામ સુધારો કઈ રીતે કરવો એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમે સુધી પહોંચી શકે. તો આપણે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય તો એની અંદર ટાઈપ કરવાનું છે વોટર આઈડી. આ રીતે વોટર આઈડી ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. વોટર આઈડી ટાઈપ કરીને સર્ચ કરશો એટલે આ ટાઈપની પહેલા નંબરની વેબસાઇટ બતાવશે, જે ચૂંટણી કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે વેબસાઇટનું પેજ ખુલશે. આની અંદર જો આપણે પહેલેથી લોગિન આઈડી બનાવેલી હોય તો બરાબર છે, અને જો ના બનાવેલી હોય સિંગ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આની અંદર મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. એની નીચે ઈમેલ આઈડી ઓપ્શનલ છે, જો તમારે એન્ટર કરવી હોય તો કરી શકો છો, ના કરો તો પણ ચાલે. અને એની નીચે આ કેપ્ચા એની અંદર એન્ટર કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. તો આ રીતે મોબાઈલ નંબર અને કેપ્ચા એન્ટર કરી અને આ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણું જેનું તમે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવાનો હોય એનું ફર્સ્ટ નામ લખવાનું, એની નીચે એનું લાસ્ટ નામ નાખવાનું. તો ફર્સ્ટ નેમની અંદર જેનું નામ અને પતિ અથવા તો પિતાનું નામ એન્ટર કરવાનું અને નીચે એની અટક એન્ટર કરવાની રહેશે. અને એની નીચે આ પાસવર્ડની અંદર પાસવર્ડ એન્ટર કરવાનો અને એનો એ જ કન્ફર્મ પાસવર્ડની અંદર એન્ટર કરી અને આ રિક્વેસ્ટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું. તો એના ઉપર ક્લિક કરશો એટલે જે આપણે મોબાઈલ નંબર એન્ટર કર્યો એની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી એન્ટર કરી અને તમે સબમિટ કરશો એટલે તમારી આઈડી બની જશે. તો એ રીતે આઈડી બનાવી અને ફરી પાછું આ પેજની અંદર આવી અને આ લોગિન એના ઉપર ક્લિક કરવાનું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો જે આપણે મોબાઈલ નંબર એન્ટર કર્યો એ આની અંદર એન્ટર કરવાનો અને પાસવર્ડ આની અંદર એન્ટર કરવાનો. તો આ રીતે મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો અને પછી નીચે સ્ક્રોલ કરવાનું. આ રીતે નીચે સ્ક્રોલ કરશો એટલે આ કેપ્ચા આની અંદર એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને આ રિક્વેસ્ટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આપણે મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. તો એ ઓટીપી આ રીતે એની અંદર એન્ટર કરી અને આ વેરીફાઈ એન્ડ લોગિન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે લોગિન થઈ જશો. તો આની અંદર હવે આપણે નવું રજિસ્ટરનું પણ ફોર્મ ભરી શકીએ છીએ, પછી આધાર કાર્ડ લિંક માટેનું પણ ભરી શકીએ છીએ. તો આપણે એડ્રેસ અને નામમાં સુધારો કરવા માટે આપણે આ ફોર્મ આઠ એના ઉપર ક્લિક કરવાનું.
એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર આપણે હવે સેલ્ફ, તમે સેલ્ફ ઉપર ક્લિક કરશો એટલે તમે જે અંદર ચૂંટણી કાર્ડનો નંબર એન્ટર કરેલો હશે એ બતાવશે. અને જો આધાર ઉપર તમે સિલેક્ટ કરશો તો આની અંદર આપણે એન્ટર કરવાનો રહેશે જે ચૂંટણી કાર્ડ નંબર, તો આની અંદર એન્ટર કરી દેવાનું. તો આ રીતે આપણે ચૂંટણી કાર્ડનો નંબર એન્ટર કરી અને આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે જે નામનું હશે એ નામ અને બધું બતાવશે. તો એને આપણે હવે એના નીચે આ ઓકે લખેલું રહ્યું એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર આપણે હવે એની અંદર નામ અને જન્મ તારીખ એ તમામ સુધારા કરવા માટે આપણે બીજા નંબરના રાઉન્ડમાં ટીક કરવાનું. એનામાં ટીક કરી અને ઓકે કરવાનું. તો એના ઉપર ઓકે કરશો એટલે આ રીતનું પેજ ખુલી જશે. તો મિત્રો, આ પહેલા નંબરનામાં આપણે કંઈ અંદર ચેન્જ કરી શકતા નથી, તો એને આપણે નેક્સ્ટ કરી દેવાનું. એ નેક્સ્ટ કરશો એટલે આની અંદર હવે નીચે બતાવશે. તો નીચે એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર આધાર કાર્ડ નંબર તમારે એન્ટર કરવો હોય તો આ બોક્સમાં ટીક કરવાનું. બોક્સમાં ટીક કરી અને આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનું. તો આ રીતે આધાર કાર્ડ નંબર આપણે લિંક કરવો હોય તો એન્ટર કરી દેવાનું અને એની નીચે સ્ક્રોલ કરવાનું. એની નીચે જે આ મોબાઈલ નંબર તમારે જોઈન કરવાનો હોય તો આ બોક્સમાં ટીક કરવાનું અને મોબાઈલ નંબર એન્ટર કરવાનો, અને ઈમેલ આઈડી એન્ટર કરવી હોય તો એના બોક્સમાં ટીક કરીને એન્ટર કરવાનું. તો એ તમારે કરવું હોય તો કરવાનું અને એના પછી તમારે નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે આ રીતનું પેજ બતાવશે. તો આની અંદર આપણે કાંઈ સુધારો કરવાનો રહેતો નથી. એની નીચે સ્ક્રોલ કરવાનું. તો એની નીચે આની અંદર હવે આપણે સુધારો શેનો કરવાનો છે એ સિલેક્ટ કરવાનો રહેશે. તો આપણે જો દીકરીનું હોય અને આપણે એના પિતાનું નામ હોય અને એના પછી લગ્ન પછી એના પતિનું નામ એન્ટર કરવાનું હોય તો આપણે આ નેમના સુધારા માટે નેમ એના ઉપર ક્લિક કરવાનું. અને અત્યારે મિત્રો જે આપણે આધાર કાર્ડમાં સુધારો કરવા જઈએ તો ચૂંટણી કાર્ડમાં નામમાં મિસ્ટિંગ છે એવું કહેવા માગે છે. તો એની અંદર પણ એવું કહેવા માગે છે કે જેનું નામ હોય એના પછી તરત જ એમના પિતાનું અથવા તો પતિનું નામ હોવું જોઈએ. એના માટે પણ અત્યારે સુધારા કરવાની જરૂર છે. તો એ જેમને જરૂર હોય એ આ વિડીયાની અંદર જોઈ અને સુધારા કરી શકે. તો આની અંદર મિત્રો આપણે ચાર સુધારા કરી શકીએ છીએ એક સાથે. તો એના માટે આપણે નામ સુધારો કરવો હોય, પછી આ રિલેશન સુધારો કરવો હોય, જો લગ્ન થયા હોય તો આ રિલેશન સુધારો કરવો પડે આપણે. ધારો કે પપ્પાનું નામ હોય તો એની પાછળ પતિનું નામ લગાડવાનું હોય, એના માટે આ રિલેશન ઉપર ટીક કરવાનું અને એની નીચે રિલેશન નેમ એના ઉપર ક્લિક કરશો એટલે એમાં તમારા પિતાના નામની અંદર પતિનું નામમાં સુધારો કરી શકશો. અને આ એડ્રેસ એડ્રેસ સુધારવું હોય તો આ એડ્રેસ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો તો એક સાથે આપણે ચાર ઓપ્શન ઉપર ક્લિક કરશો, પાંચમું નહીં થાય, કારણ કે ચાર સુધારા કરી શકીએ છીએ એક સાથે. અને પછી એના નીચે સ્ક્રોલ કરવાનું. તો એના નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતનું બતાવશે. તો આમાં હવે આપણે નામ સુધારો કરવા માટે આની અંદર ટાઈપ કરવાનું છે. આપણે જે નામ નવું નામ આપણે જે અંદર સુધારવાનું હોય આની અંદર નવું નામ એન્ટર કરવાનું છે આપણે. તો આ રીતે આપણે નામ એન્ટર કરશે. મિત્રો, જેમ બને એમ પહેલી એબીસીડીમાં જ આખું નામ એન્ટર કરવું એટલે કોઈ મિસ્ટેક ના થાય. તો આ રીતે ઉપર આપણે નામ એન્ટર કરશે ઇંગ્લિશમાં, એ જ પ્રમાણે ગુજરાતીમાં નીચે નામ આવી જશે. તો મિત્રો, નવા સુધારા તમે ચૂંટણી કાર્ડની અંદર કરતા હોય તો આ રીતે નામ, પહેલું નામ અને પછી જે પિતા અથવા તો પતિનું લાગતું હોય એ બે એક હાથ સાથે લખી દેવા અને પછી નીચે સ્ક્રોલ કરવાનું. એટલે આની અંદર તમારી અટક લખવાની છે. તો મિત્રો, આ રીતે તમે અટક લખશો તો એ અટક પણ ગુજરાતીમાં બતાવશે. તો તમારે કાંઈ મિસ્ટેક હોય તો તમે એની અંદર સુધારો કરી શકો છો. પછી એની નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર હવે આપણે રિલેશન સિલેક્ટ કરવાનું રહેશે કે આપણે જો લગ્ન થયા હોય તો પિતાનું નામ હોય તો પતિનું કરવાનું હોય તો એના માટે હવે આપણે આ હસબન્ડ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે એની અંદર હવે રિલેશન નામ, તો આની અંદર નામ એન્ટર કરવાનું રહેશે. તો આની અંદર આપણે ફાધર અથવા તો પતિનું નામ તમારે જે લાગુ પડતું એન્ટર કરી દેવાનું. તો મિત્રો, આની અંદર રિલેશન નામની અંદર પણ તમે આ રીતે એન્ટર કરશો એટલે એની નીચે ગુજરાતીમાં બતાવશે. તો એની નીચે હવે આપણે રિલેશન સરનેમ, તો એની અંદર અટક એન્ટર કરવાની રહેશે. તો આ રીતે એની અંદર અટક એન્ટર કરી દેવાની. તો મિત્રો, રિલેશન સરનેમની અંદર પણ તમે એન્ટર કરશો ઇંગ્લિશમાં એટલે ગુજરાતીમાં આ રીતે બતાવશે. પછી એની નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર હવે આપણે હાઉસ નંબર એન્ટર કરવાનો છે. તો કદાચ તમને હાઉસ નંબર ખબર ના હોય તો આપણે બીજા કોઈનું ઘરનું ચૂંટણી કાર્ડ હોય એની અંદર જોઈ અને સરનામું આની અંદર એન્ટર કરી દેવાનું. તો આ રીતે ઘર નંબર એન્ટર કરી અને નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર એરિયા એન્ટર કરવાનો છે. તો અમુકને આપણે જો કોઈકને અમુકને ઠાકોરવાસ લખેલું હોય, પટેલવાસ લખેલું હોય, અમુક વાસ લાગતા હોય એ ટાઈપનું હોય તો આની અંદર એન્ટર કરી દેવાનું. તો આ રીતે તમે ઇંગ્લિશમાં એન્ટર કરશો એટલે એની નીચે ગુજરાતીમાં લખેલું આવશે. પછી એની નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર આપણે આપણું ગામ એન્ટર કરવાનું રહેશે. તો ગામની અંદર પણ આ રીતે તમારે ઇંગ્લિશમાં એન્ટર કરશો એ જ રીતે ગુજરાતીમાં આવી જશે. પછી એના નીચે સ્ક્રોલ કરવાનું એટલે આની અંદર આપણે પોસ્ટ ઓફિસ એન્ટર કરવાનું રહેશે. તમારે જે પોસ્ટ ઓફિસ લાગતી હોય એનું એક લખી દેવાનું. આ રીતે પોસ્ટ ઓફિસનું નામ એન્ટર કરીને એની નીચે સ્ક્રોલ કરવાનું એટલે આની અંદર પિનકોડ નંબર એન્ટર કરવાનો રહેશે અને એની નીચે તાલુકો એન્ટર કરવાનો રહેશે.
તો આ રીતે તાલુકો એન્ટર કરી અને એની નીચે સ્ક્રોલ કરવાનું, એટલે આપણું રાજ્ય અને જિલ્લો ઓટોમેટિક આવશે. પછી એની નીચે સ્ક્રોલ કરવાનું. આની અંદર મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો આની અંદર ડોક્યુમેન્ટની સાઇઝ બે એમબીથી ઓછી હોવી જોઈએ. બે એમબીથી વધારે હશે તો અંદર અપલોડ નહીં થાય. તો આની અંદર તમે જેપીજી, પીએનજી, પીડીએફ એ ગમે તે તમે આની અંદર અપલોડ કરી શકો છો. પણ મિત્રો, તમને હું માહિતી આપી દઉં કે આપણે આની અંદર પીડીએફ બનાવી અને બે એમબીથી ઓછી સાઇઝની બનાવવાની અને આની અંદર અપલોડ કરવાની. તો આની અંદર તમે શું અપલોડ કરવા માગો છો આ ડોક્યુમેન્ટની અંદર તમારે સિલેક્ટ કરી લેવાના છે. તો હું તો આધાર કાર્ડ અપલોડ કરવાનું છું એટલે આધાર કાર્ડ ઉપર સિલેક્ટ કરીશ. એના ઉપર ક્લિક કરી અને આ ચૂઝ ફાઇલ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ મીડિયા પિક્ચર ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી અને તમારી જે જગ્યાએ તમારી પીડીએફ તમે બનાવી હોય એ આની અંદર સિલેક્ટ કરવાની રહેશે. તો તમારી જે જગ્યાએ તમારી પીડીએફ પડી હોય એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે એક અપલોડ બતાવશે. એની નીચે સ્ક્રોલ કરવાનું. એની નીચે હવે આ સિલેક્ટ ડોક્યુમેન્ટ એના ઉપર ક્લિક કરવાનું. એની અંદર પણ તમારે જો આધાર કાર્ડ નંબર તમે અપલોડ કરવા માગતા હોય તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરીને ફરી પાછું આપણે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી ગેલેરીમાં જઈ અને આપણી જે જગ્યાએ પીડીએફ પડી હોય એના ઉપર સિલેક્ટ કરી અને એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે અપલોડ થઈ જશે. તો આ રીતે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના. તમે જે પ્રમાણે સુધારો કરશો એ રીતે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. જો બે સુધારા કરશો તો બે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે, ત્રણ સુધારા કરશો તો ત્રણ થશે. તો આ રીતે એક સાથે આપણે ચાર સુધારા કરી શકીએ છીએ. તો આ રીતે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને એની નીચે સ્ક્રોલ કરવાનું. નીચે સ્ક્રોલ કરો એટલે આની અંદર હવે આપણે આ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આ પ્લેસ, તો પ્લેસની અંદર આપણે આપણું ગામનું નામ એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે ગામનું નામ એન્ટર કરવાનું. તો મિત્રો, ફરીથી પણ તમને કહી દઉં, જે ડિટેલ તમે આની અંદર એન્ટર કરો એ પહેલી એબીસીડીમાં જ કરવાની અને પછી એન્ટર કરી અને નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર હવે આપણે આ કેપ્ચા આની અંદર ટાઈપ કરી દેવાના. તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને આ પ્રિવ્યૂ એન્ડ સબમિટ એના ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારા ફોર્મનું પ્રિવ્યૂ બતાવશે. એટલે તમને આમાં ડિટેલ તમામ ચેક કરવાની કે તમારે કાંઈ મિસ્ટેક હોય તો તમે સુધારો હજી પણ કરી શકો છો. તો આ રીતે ચેક કરવાનું.
તો આ રીતે તમામ ચેક કરી અને જો તમારે કાંઈ પણ સુધારો કરવો હોય તો આ કીપ એડિટિંગ એના ઉપર ક્લિક કરવાનું અને જો કમ્પ્લીટ હોય તો આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે કે તમારું ફોર્મ સબમિટ કરવું છે, તો આ યસ કરવાનું. યસ કરશો એટલે આ રીતે આપણો રેફરન્સ આઈડી એટલે કે અરજીનો અરજી નંબર મળી જશે. તો મિત્રો, આ રીતે આપણે ચૂંટણી કાર્ડમાં સુધારો કરી શકીએ છીએ.